Jitu Purohit, Keshod wild care conservation સોસાયટીના માર્ગદર્શક. અ, છેલ્લા ઘણા વર્ષથી વિશ્વ ચકલી દિવસ નિમિત્તે આપણે આ કાર્યક્રમ માળા વિતરણ અને અ, માટીના કુંડા વિતરણ અને બર્ડ ફીડર વિતરણનો કરીએ છીએ. પચીસેક વર્ષથી આ કાર્યક્રમ જુદા જુદા બેનર હેઠળ આ આ કાર્યક્રમ થાય છે અને લોકોનો સહયોગ મળતો રહે છે. આ કાર્યક્રમમાં છેલ્લા કેટલાક વર્ષોથી ભારત વિકાસ પરિષદ અ, કેશોદની બ્રાન્ચ પણ અમારી સાથે જોડાય છે અને એમના બધા સભ્યોનો પણ અમને સારો એવો સહયોગ મળે છે. વિવિધ દાતાઓ તરફથી પણ અમને સહયોગ મળે છે. આ વર્ષના અમારા દાતા છે એ ચાંદની અ, ઓટો ગેરેજવાળા અ, ચુનીભાઈ અને પિયુષભાઈ, એમનો પણ અમે આ ક્ષેત્રે આભાર માનીએ છીએ. અને ખાસ તો આ પ્રવૃત્તિમાં જે લોકો ઉત્સાહભેર લઈ જાય છે અને પોતાના આંગણે કુંડા અને માળા રાખી અને જે પર્યાવરણની સેવા કરે છે, એ કાર્ય એ કાર્ય એમ ખૂબ જ પ્રશંસાને પાત્ર છે અને આવનારા સમયમાં પણ લોકો આ કાર્યક્રમ કરતા રહે એવી શુભેચ્છા પાઠવું છું. આભાર.